Banaskanthaના નળાસર નજીકથી 2 શ્રમિકોના મૃતદેહ મળી આવ્યા છે. છાપીમાં આવેલી રોયલ ડેરીના માલિકે માર માર્યાનો આક્ષેપ લાગ્યો છે. મૃતદેહને પીએમ અર્થે વડગામ રેફરલમાં લવાયા છે. છાપી પોલીસે ઘટના પગલે વધુ તપાસ હાથ ધરી છે. તો બનાસકાંઠાથી આ સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠાના નળાસર નજીકથી 2 શ્રમિકોના મૃતદેહ મળી આવ્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, નળાસર નજીકથી 2 શ્રમિકોના મૃતદેહ મળી આવ્યા છે. રોયલ ડેરીના માલિકે માર માર્યાનો પણ આક્ષેપ લગાવાયો છે. શું માહિતી?
વત્સલ, વડગામ તાલુકાના નળાસર ગામ નજીક બે આદિવાસીઓના મૃતદેહ મળ્યા છે. આ આદિવાસીઓ જે શ્રમિક હતા અને તેઓને જે એક રોયલ ડેરીના માલિક હતા તે બંનેને મજૂરી અર્થે લાવ્યા હતા, તેઓનો પરિવારનો આક્ષેપ છે. મહત્વની વાત એ છે કે બંનેના મૃતદેહ મળતા આદિવાસી સમાજના ટોળે ટોળા એકત્રિત થયા છે અને શ્રમિકો મજૂરી કામ અર્થે પાલનપુરથી છાપી લઈ આવ્યા હોવાના અને ત્યારબાદ તેને માર માર્યા હોવાના પરિવારજનો આક્ષેપ લગાવી રહ્યા છે. ઘટનાને લઈને આદિવાસી સમાજના લોકો એકઠા થતા છાપી પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી છે. બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે. જો કે પરિવારના લોકો હવે છાપી પોલીસ મથકે પહોંચ્યા છે અને તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે કોઈ કાર્યવાહી નહીં થાય અથવા તો આ બંને જે મૃતદેહ છે તેમને તેઓ સ્વીકારશે નહીં જ્યાર સુધી કોઈ કડક કાર્યવાહી નહીં થાય. જી વત્સલ.
બિલકુલ અલ્કેશ, માહિતી બદલ આભાર.
તો.